ચેતા. ફૂલ એક્શનમાં જોવા મળી રહેલી પોલીસ આ વખતે અસામાજિક તત્વોને છોડવાના જરા પણ મૂડમાં નથી લાગી રહી. પોલીસ વડાના આદેશ બાદ કાર્યવાહીનો દોર સતત ચાલુ છે. ગેંગ્સ ઓફ ગુજરાતની ગેરકાયદે મિલકતો પર ખાત્મો સતત ચાલી રહ્યો છે. અમદાવાદ, સુરત, વડોદરા સહિત સમગ્ર રાજ્યમાં બુટલેગરોના ઘરો પર બુલડોઝર ફરી વળ્યું છે. ત્યારે જુઓ ગુનેગારોના બુરે દિનનો આ ખાસ અહેવાલ. ગુજરાતના ગુનેગારો હવે નહીં બચે. ગુનેગારોની ગેરકાયદે મિલકત નહીં બચે. પોલીસ વીણી વીણીને કરી રહી છે અંદર. નામચીન ગુંડાઓની મિલકતો તોડવાનું ચાલુ. બુટલેગરોના ઘરે ગરજી રહ્યું છે દાદાનું બુલડોઝર. અમદાવાદના વસ્ત્રાલમાં લુખ્ખા તત્વોના આતંક બાદ સફાળી જાગેલી પોલીસે સો કલાકમાં જ અસામાજિક તત્વોની જાણે કમર તોડી નાખી છે. રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં ગુનેગારોને શોધી શોધીને અંદર કરવામાં આવી રહ્યા છે, તો તેમની કાળી કમાણીની ઊભી કરાયેલી ગેરકાયદેસર મિલકતો પર દાદાનું બુલડોઝર ગરજી રહ્યું છે. લગભગ સાત હજાર જેટલા અસામાજિક તત્વોનું લિસ્ટ તૈયાર કરાયું છે અને આ લિસ્ટના એક એક નામની તપાસ કરીને તેમની ગેરકાયદે મિલકતો જમીનદોસ્ત કરાઈ રહી છે.
ગુનેગારો, અસામાજિક તત્વો કે પછી માથાભારે તત્વો જેઓ ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને ચેલેન્જ કરી રહ્યા છે, જેમની સામે અનેક ગુના નોંધાયેલા છે, તેવા તત્વોની સામે રાજ્ય સરકારની મક્કમ જે કામગીરી છેલ્લા કેટલાય દિવસથી શરૂ થઈ છે તે હજી પણ યથાવત છે. આ જ ઝુંબેશના ભાગરૂપે આજે અમદાવાદના જોધપુર વોર્ડમાં આવેલ જે ગોકુલ આવાસ યોજના છે કે જ્યાં ત્રણ જેટલા શખ્સો કે જે શરીર સંબંધી ગુનાના તેમની સામે નોંધાયેલા છે, એક કરતાં વધુ ગુના નોંધાયેલા છે, તેમને આ આવાસ યોજનામાં માર્જિનની જગ્યામાં રહેણાંક અને કોમર્શિયલ બંને પ્રકારનું ગેરકાયદેસર બાંધકામ કર્યું હતું, જેના ઉપર તંત્રનું બુલડોઝર ફરી ચૂક્યું છે.
ન માત્ર અમદાવાદ, અમદાવાદની સાથે રાજકોટ, સુરત, વડોદરા સહિત તમામ મહાનગરો અને જિલ્લાઓમાં પણ આ કડક કાર્યવાહી ચાલી રહી છે. ચુસ્ત બંદોબસ્ત વચ્ચે બુટલેગરોના ઘરે બુલડોઝર પહોંચી રહ્યું છે. છેલ્લા કેટલાય દિવસોથી ચાલતી આ કાર્યવાહી હજી પણ ચાલુ જ છે અને આગળ પણ ચાલુ રહેવાની છે.
કે અગર શહેરના શાંતિમાં કોઈ પણ જો એ વિઘ્ન નાખશે તો એના ઉપર સખત કાર્યવાહી કરવામાં આવીશ આવશે. અને સાથોસાથ એક છેલ્લા અમે બોલવા માંગીએ છીએ કે બધા કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. અને શહેર છે આપના નંબર વન, અમે લોકો શહેર ઘણા બધા બાબતોમાં છીએ, તો અહીંયા કોઈ પણ પ્રકારની લુખાઈ, લફંગાઈ, ગેંગબાજી, સંગઠિત અપરાધ કરવાના કોઈ કોશિશ કરશે તો એના ઉપર સખત અમે લોકો પગલાં લેવા માટે સજજ છીએ.
પોલીસે કરેલી આ કાર્યવાહીથી સામાન્ય લોકો ખુશ છે, સૌ કોઈ પોલીસની પ્રશંસા કરી રહ્યા છે. તો બીજી તરફ વિપક્ષ કોંગ્રેસે પોલીસ અને સરકાર પર સવાલો કર્યા છે. કોંગ્રેસના નેતા ઇન્દ્રનીલ રાજ્યગુરુએ આ મુદ્દે પણ રાજનીતિ કરી. તેમણે દાવો કર્યો કે ગુંડાઓ પર જે કાર્યવાહી કરવામાં આવી તે શંકાના દાયરામાં છે. ભાજપમાં રહેલા ગુંડાઓ પર કાર્યવાહી કેમ નથી કરાતી તેવા સવાલો ઉઠાવ્યા. સાથે જ કોર્પોરેશન, જિલ્લા પંચાયત, વિધાનસભામાં બેઠેલા નેતાઓની પણ તપાસની માંગ કરી.
આ ભાજપનો ફરીવાર દેખાડાનો ખેલ છે. વ્યાજખોરો સામેનો દરબારો ગામે ગામ ભર્યા, પણ આજે હજી વ્યાજખોરી એવી ને એવી છે. ગુજરાતમાં ગુંડાગીરી ખુદ ભાજપ કરી રહી છે. આ તો ફક્ત એવા જ ગુંડાઓ કે જે એના કહ્યામાં નથી રહેતા, એ કે એવી રીતના દબાણપૂર્વકના મત નથી લઈ આવી દેતા.
ઇન્દ્રનીલ રાજ્યગુરુ આટલાથી ન અટક્યા. તેમણે દાવો કર્યો કે વ્યાજખોરો સામે ગૃહ વિભાગે ઝુંબેશ ચલાવી હતી, પણ વ્યાજખોરી બંધ નથી થઈ. તો પોલીસ પર આક્ષેપ લગાવતા કહ્યું કે પોલીસ સ્ટેશનમાં કોઈ અરજદાર જાય છે ત્યારે મોટા પાયે ભ્રષ્ટાચાર પોલીસના કર્મચારીઓ કરે છે.
આવા જ લુખાઓને, ગુંડાઓને, બુટલેગરોને, વ્યાજખોરોને દબાવી અને ભાજપને મત અપાવડાવવાનું કામ પોલીસ દ્વારા કરાવવામાં આવે છે. તે ઉપરાંત રોજે રોજનો ભ્રષ્ટાચાર, પોલીસ સ્ટેશનમાં જાશો તો કોઈ પોલીસવાળો કોઈને ન્યાય અપાવડાવવામાં કે કાયદાના અમલ કરાવવામાં બિઝી નહીં હોય, એના કરતાં વધારે બિઝી કયો માણસ પોલીસ સ્ટેશને આવ્યો છે, એ ફરિયાદી વધારે પૈસા આપશે કે ગુનેગાર વધારે પૈસા આપશે?
ઇન્દ્રનીલ રાજ્યગુરુના આક્ષેપો સાચા પણ હશે, પરંતુ પોલીસ હાલ જે કાર્યવાહી કરી રહી છે તેના પર સવાલો ઉઠાવવા તે ઉચિત નથી, કારણ કે જો આવી કાર્યવાહી થશે તો જ ગુનેગારોમાં ખાખીનો ખોફ રહેશે. અપરાધીઓમાં પોલીસનો ડર હોવો જરૂરી છે. જો ડર હશે તો જ સામાન્ય લોકોની કનડગત દૂર થશે. Bureau report, Zee media. તો આખરે અસામાજિક તત્વો પર એક્શનમાં આવેલી પોલીસે પંદર માર્ચથી અત્યાર સુધી શું શું કાર્યવાહી કરી છે તેના પર પણ આપણે એક નજર કરીશું. તો સૌથી પહેલા વાત કરીએ અને સમજીએ કે પોલીસે અત્યાર સુધી શું કાર્યવાહી કરી છે. ત્રણસો ને બાર જેટલા અસામાજિક તત્વો છે તેમને રાઉન્ડ અપ કર્યા છે. ત્રણસો ને બાર જેટલા અસામાજિક તત્વો રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે. છત્રીસ જેટલા ઈસમો સામે અટકાયતના પગલાઓ લેવામાં આવ્યા છે. છત્રીસ જેટલા ઈસમો સામે અટકાયતના પગલા, તો સત્તર ઈસમો સામે પાસાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આગળ વાત કરીએ તો ત્રણ આરોપીઓને તડીપાર કરવામાં આવ્યા છે. ત્રણ જેટલા આરોપીઓ છે તેમને તડીપાર કરાયા છે. તો બત્રીસ જેટલા ગેરકાયદે દબાણની ઓળખ કરવામાં આવી છે. એની આગળ વાત કરીએ તો એકસો ને છન્નું જેટલી જે મિલકત સંબંધિત જે ગુનાઓ છે તે સંબંધિત વિભાગોને સંકલન કરવામાં આવ્યું છે. અઢાર જેટલી મિલકતોને જે કામગીરી છે તે પણ કરવામાં આવી છે, તોડવાની કામગીરી કરાઈ છે. ત્યારબાદ ચોવીસ જેટલા ગેરકાયદે વીજ કનેક્શન પણ મળી આવ્યા છે, તેના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવી છે. ચોવીસ જેટલા ગેરકાયદેસર વીજ કનેક્શન છે તેના વિરુદ્ધ પણ કાર્યવાહી. ત્યારબાદ એકસો બાવન જેટલા કનેક્શનની જાણ થતા વિભાગને જાણ કરવામાં આવી છે. નવમાં સ્થળેથી વીજ કનેક્શન કાપી દેવામાં આવ્યા છે. નવ જેટલા સ્થળો છે તેમાંથી આખરે વીજ કનેક્શન છે તેનું જોડાણ કાપી દેવામાં આવ્યું છે. ત્યારબાદ જો વાત કરવામાં આવે તો ચોસઠ જેટલા ગુનેગારોના બેંક ખાતાની તપાસ થઈ રહી છે. ચોસઠ જેટલા ગુનેગારો છે કે જેમના બેંક એકાઉન્ટની તપાસ થઈ રહી છે. બે ખાતામાં ગેરકાયદેસર વ્યવહાર પણ મળી આવ્યા છે. બે જેટલા ખાતાઓ છે જેમાં ગેરકાયદે વ્યવહારો પણ આખરે મળી આવ્યા છે. તો અત્યાર સુધી અલગ અલગ કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં તેર જેટલા શખ્સોના પાન અને આઈટીઆરની તપાસ થઈ રહી છે. તો તે જેટલા શખ્સોના પાન કાર્ડ છે, આઈટીઆર છે તેની પણ આખરે તપાસ થઈ રહી છે. બસો ને સત્યાવીસ જમીન પર બહારના શખ્સોએ જે કાર્યવાહી છે તે પણ કરવામાં આવી છે. બસો ને સત્યાવીસ જેટલા જમીન સંબંધિત બહારના જે શખ્સો તેના વિરુદ્ધ પણ કાર્યવાહી થઈ છે. ત્યારબાદ એકસો પંચાવન ઇસમોના જામીન રદની કાર્યવાહી થઈ છે. એકસો ને પંચાવન જેટલા ઇસમો છે તેમના જામીન છે આખરે રદ કરવામાં આવ્યા છે. સાત ઇસમોના જામીન રદ કરવામાં આવ્યા છે. શું કાર્યવાહી અત્યાર સુધી આ કેસોમાં કરવામાં આવી છે? તો આપને અમે જણાવ્યું કે અત્યાર સુધી તમામ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે. આગળ વાત કરીએ તો ગુજરાતમાં રખડતા આતંકનો સૌથી મોટો ત્રાસ છે અને આ આતંક અનેક